અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમી વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. ત્રણ દિવસમાં તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. ફરી ઉત્તર પૂર્વના પવનો શરૂ થતા ઠંડીમાં ઘટાડો થયો છે. તો હાલ અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ ડિગ્રીને પાર થયો છે. હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે આ વખતે વસંત ઋતુ આવશે નહીં અને સીધો ઉનાળો શરૂ થઈ જશે. ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયા અથવા તો માર્ચની શરૂઆતમાં તાપમાનમાં ઝડપથી વધારો થશે. ફેબ્રુઆરીમાં તાપમાન સામાન્યથી વધારે રહેશે. તો ફરી ઉત્તર પૂર્વના પવનો શરૂ થશે. અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ ડિગ્રીને પાર થયો છે. ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ વખતે સીધો ઉનાળો શરૂ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વસંત ઋતુ નહીં આવે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમી વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, તેને લઈ ગરમીનો અનુભવ થશે.